ચાલો દોસ્તો, જય માતાજી. તો આપણે સકલાની સાઈડ નાખવાની છે. ચોખા નાખી દીધા છે. ખાલી ચોકી છે ને, હમણાં એમાં સણ નાખશું. આ બધું છે મકાઈ, બાજરી, ઝાર અને ઘઉં, બરોબર. હમણાં આપણે બધાને સણ નાખી દઈશું સકલા માટે. એકમાં નાખી દીધી મકાઈ, બાજરી, ઝાર, ચોખા અને ઘઉં. પછી તો આમાં બધી ઠીંગાડેલા છે હજી હાલમાં તો, બરોબર. બધી બાજુ જો ટીંગાડેલા છે. એ આ બધા રહ્યા ને ટીંગાડોના બાકી છે, એ જે ટીંગાડી દઈશું. ચકલા માટે, પોપટ માટે, કબૂતર, નાની સકલીઓ આવે છે એના માટે કાંગ છે, એમાં કાંગ નાખવાની બાકી હોય. તો બધી ટીંગાડી દીધા ભાઈ, જો છે ફરતા ટીંગાડી દીધા. ને જો આપણે ચોકી હતી ને, ચોકી જાય ઉપર ટીંગાડી દીધી. જો ચોકી ટીંગાડી દીધી છે. જામાં કાંગ છે ભાઈ, આ નાની સકલિયું ખાય હો, આ કાંગ રે નહીં. બધા ચકલા માટે ટીંગાડી દીધા છે, બરોબર ભાઈ.